આજનો વિડીયો ઘણો લાંબો થાય એવો છે, એટલે ત્રણ ભાગમાં મૂકીશ. બારકોડ સ્કેન કરી અને અંદર પ્રવેશ મેળવી લીધો છે. મિત્રો, ચાલો દુબઈ એ એક પરિકથાની દુનિયા છે.
મિત્રો, દિલ્હીમાં તૈયાર થઈ ગયો છું. અત્યારે નાહી અને ફ્રેશ થઈ ગયો. સાઉથ ઇન્ડિયન ટ્રાવેલ શો જોવા જઈ રહ્યો છું અને દિલ્હી તો કેટલી પણ વખત આવ્યો, પણ આ વખતે ખૂબ જ ટેન્શન ફ્રી રીતે ફરવાનું છે અને આ એક નવો એક્સપિરિયન્સ છે.
મિત્રો, હું જે હોટલમાં રોકાયો છું એનું નામ શિવા ડિલક્સ છે. પહાડગંજ વિસ્તારમાં આવેલી છે. નવી દિલ્હી રેલવે સ્ટેશનથી એકદમ વોકેબલ ડિસ્ટન્સ ઉપર છે અને પર ડેનું 1800થી 2200 રૂપિયા એનું ટેરિફ છે અને 24 કલાક ચેકઆઉટ ટાઈમ છે.
મિત્રો, વગર રોકાણે પૈસા કમાવા માટે સૌથી સારામાં સારો જો કોઈ બિઝનેસ હોય તો એ ટ્રાવેલ બિઝનેસ છે. ટ્રાવેલ બિઝનેસમાં એવું કહેવાય છે કે તમે લોકોને ખુશીઓ આપો અને એમના જોડેથી પૈસા કમાઓ. એના માટે તમારે દુનિયાભરમાં અને દેશમાં અલગ અલગ જગ્યાએ તમારે ટ્રાવેલ એજન્ટોના અને ટૂર ઓપરેટરોના એમના કોન્ટેક્ટ કરવા પડશે. એ માટે આજે હું તમને સાટે કરીને એક જોરદાર એક્ઝિબિશન થયું છે. આ સાટે એટલે South Asian Leading Travel Show. સાટે છેલ્લા 8 વર્ષથી ભારતમાં અલગ અલગ જગ્યાએ યોજાય છે. એમાં સાઉથ એશિયાના જે ટ્રાવેલ ડેસ્ટિનેશનવાળા દેશોના ટ્રાવેલ એજન્ટો આવતા હોય છે અને ભારતના દરેક રાજ્યોના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ તેમજ ટ્રાવેલ એજન્ટો એના અંદર ઉપસ્થિત રહેતા હોય છે. આજે આ નોઈડાના અંદર યોજાઈ રહ્યું છે. 3 દિવસ હોય છે. એની એન્ટ્રી ફી 500 રૂપિયા હોય છે અને તેઓ અહીંથી જે શિવા ડિલક્સ હોટલ છે ત્યાંથી એ 40-42 કિલોમીટર દૂર હતું, યુપીના અંદર હતું. પહેલાં આ પ્રકારના એક્ઝિબિશન એ પ્રગતિ મેદાનમાં થતા હતા, પરંતુ હવે તેઓ પાર્કિંગનો અને ટ્રાફિકના કારણે એ યુપીના અંદર નોઈડામાં થાય છે. અને આજે પહેલો દિવસ હોવાથી હું ટેક્સીમાં જવાનું વિચાર્યું. આમ તો મૂવ it software દ્વારા હું જવાનો હતો મેટ્રોના અંદર, પરંતુ આજે ટેક્સીમાં જાઉં છું તો મને જવાનું ટેક્સીનું, ઉબર ટેક્સીનું 1200 રૂપિયા જેવું રેન્ટ થશે. હવે પહોંચી ચૂક્યા છે ઇન્ડિયા એક્સપો માર્ટ.
જે નોઈડામાં ખૂબ જ સુંદર જગ્યાએ આવેલું છે અને ત્યાં ખૂબ જ પાર્કિંગની પણ વ્યવસ્થા છે. બાજુમાં જ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. ત્યાં આપણે પ્રવેશ કરી ચૂક્યા છે અને મેં તમને કહ્યું એ મુજબ અહીંયા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પણ સુવિધા છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં તમારી ડિટેલ તમે નાખો એટલે 500 રૂપિયા તમારો યુપીઆઈ પેમેન્ટથી ચાર્જ કપાય અને તમને એક ક્યુઆર કોડ મળે. એ ક્યુઆર કોડ દ્વારા તમે એમાં એન્ટ્રન્સ મેળવી શકો છો. ચાલો મિત્રો, સ્વાટેમાં તમારું સ્વાગત છે.
મિત્રો, આજે ટ્રેડ શો પહોંચી ગયા છીએ અને હવે હું તમને આખું બતાવવા લઈ જઈશ. આ ખૂબ જબરજસ્ત જગ્યા ઉપર છે અને આ ટ્રેડ શો વર્ષમાં એક વખત થતો હોય છે અલગ અલગ જગ્યાએ. એમાં ટ્રાવેલ રિલેટેડ લોકો આવતા હોય છે.
ટ્રાવેલ બિઝનેસ કરવામાં એક એકદમ સિમ્પલ લોજિક છે. તમે આવા ટ્રેડ શો અને એવી જગ્યાએ તમે ભાગ લો, તમે જાઓ અને ત્યાં ઘણા બધા લોકો હોય છે, આખા દુનિયામાંથી હોય છે, દેશમાંથી હોય છે. એમનો સંપર્ક કરી અને એમના જોડે રિલેશન મેન્ટેન કરો અને પછી તમે અલગ અલગ ડેસ્ટિનેશનની સોશિયલ મીડિયા કે પર્સનલ કોન્ટેક્ટ કે ઓફિસ દ્વારા તમે એમને જાણ કરી અને એમની જે પણ ઇન્કવાયરી મળે, કે ધારો કે તમારે એક કપલને કોઈ જગ્યાએ ફરવા જવું છે, એમને ઇન્ડિયામાં જવું છે કે એબ્રોડ જવું છે, તો એમના જે ફરવાના પ્લાનિંગને સમજી અને એ મુજબનો એમનો પ્લાન બનાવી અને એમની ડિટેલ અલગ અલગ ટ્રાવેલ એજન્ટોને તમે મોકલી, એમના જોડેથી રેટ મંગાવો અને એ રેટ પાસ ઓન કરી અને એ લોકોને ફરવા મોકલો. ખૂબ જ સિમ્પલ છે. હવે ટ્રાવેલ એક્ઝિબિશનમાં પહોંચી ગયા છે. મેં ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવી દીધું છે. અહીંયા ચાર હોલના અંદર છે. જે હોલ નંબર 9 છે એમાં વર્લ્ડના અલગ અલગ દેશો, ધારો કે અઝરબૈજાન, કઝાકિસ્તાન અને એવા ઘણા બધા દેશોના શો છે. આજનો વીડિયો ઘણો લાંબો થાય એવો છે એટલે ત્રણ ભાગમાં મૂકીશ. તો હવે આપણે શરૂ કરીએ છીએ સાટે. બારકોડ સ્કેન કરી અને અંદર પ્રવેશ મેળવી લીધો છે. આપણે સૌથી પહેલાં વિદેશના જે અલગ અલગ ટૂર ઓપરેટરો છે એમને મળીશું. એમાં સૌથી પહેલી આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ અઝરબૈજાનથી. જો સાઉદી અને અલગ અલગ હોંગકોંગ અને ઘણા બધા દેશોના ટ્રાવેલ એજન્ટો આપણને જોવા મળશે અને હું બનતી કોશિશે તમને એમની ડિટેલમાં માહિતી આપીશ. અઝરબૈજાન ભૂતપૂર્વ સોવિયત પ્રજાસત્તાક, કેસ્પિયન સમુદ્ર અને કોકેસસ પર્વતોથી ઘેરાયેલું છે, જે એશિયા અને યુરોપમાં બંનેમાં છે. તેની રાજધાની બાકુ છે. તેનું નાણું મન્નત છે. એક મન્નત બરાબર ભારતના 55 રૂપિયા આજુબાજુ એની વેલ્યુ થાય છે. યુરોપિયન કલ્ચર ધરાવતો આ દેશ, એમાં ખૂબ જ સુંદર travel destinations આવેલા છે. મડ વોલ્કેનો કે ઘણા બધા ફરવાના સ્થળો છે. સુંદર એક બીચ પણ છે. તો એની ફોટોગ્રાફ તો તમે જોયા. હવે હું તમને એના સ્ટોલ અને એના ટ્રાવેલ એજન્ટો જે ડીલ કરે છે એ બતાવવા જઈ રહ્યો છું. બેલારુસને 25 ઓગસ્ટ 1991ના રોજ સ્વતંત્રતા મળી. એલેક્ઝાન્ડર લુકાશેન્કો બેલારુસના પ્રમુખ છે. તેણે સોવિયત યુગની ઘણી નીતિઓ ચાલુ રાખી છે. બેલારુસ એકમાત્ર યુરોપિયન દેશ છે જે મૃત્યુદંડનો ઉપયોગ કરવાનું ચાલુ રાખે છે. ત્યાં રશિયન કલ્ચર તમને જોવા મળે છે. ઘણા બધા ટુરિસ્ટ ડેસ્ટિનેશન આવેલા છે અને એક અલગ અલગ વિવિધતા ધરાવતો ખૂબ જ સુંદર આ દેશ છે.
Why you travel to Belarus? Because it's a wonderful European country with brilliant architecture, very nice weather, nice climate. When it's 50 degrees Celsius in New Delhi, it's about 22, 25 in Minsk, which is a wonderful city, very convenient to live. There are only 2 million people. Very good way to learn European culture, to meet locals, to enjoy museums, to get really unique entertainment, riding the biggest truck in the world, Belaz. You can visit a lot of interesting places, factories producing super tasty candies in Minsk. You will enjoy Belarusian nature, thousands of lakes and rivers, amazing animals, giants, bisons living in our forests, and all these you can see in Belarusian tour packages, which are now available by direct flights, New Delhi, Minsk. It's a very interesting European destination full of discoveries and surprises, which will surprise you in a very positive way. Belarus is really above your expectations. You will be surprised and enjoy it.
ચાલો Bhutan, the land of thunderbolt. તેનો પાડોશી દેશ ભારત એના યુવા પ્રવાસીઓ દ્વારા ખૂબ જ ઓછું સાંભળવામાં આવેલ નામ છે, પરંતુ તે કિલ્લાઓ, મઠો, અન્ય બૌદ્ધ અવશેષોની ત્યાં ભરમાર છે. ટ્રેકિંગ સ્થળો, શોપિંગ વિસ્તારો ચોક્કસપણે મુલાકાત લેવા જેવા છે. છેલ્લા શાંગરીલા તરીકે ઓળખાતા સમગ્ર દેશમાં વિહંગમ ખીણો, જાજરમાન હિમાલય અને દુર્લભ પ્રાણીસૃષ્ટિ અને વનસ્પતિનો સમાવેશ થાય છે.
મિત્રો, ચાલો દુબઈ. એ એક પરિકથાની દુનિયા છે. તે વિશાળ ગગનચુંબી ઇમારતોને ચમકાવતી, જે આ સર્વદેશી રણને સુશોભિત કરતી ઊંચી ઊભી છે. દુબઈ એ એક સ્વપ્ન છે જેની ઝંખના છે. રાત આ વન્ડરલેન્ડમાં રંગો ઉમેરે છે, એ તમને આશ્ચર્યચકિત કરી દેશે. આ જાદુઈ શહેરની આભાને સ્વીકારવા તેમજ ગગનચુંબી ઇમારતોને આ અરબીય ભૂમિની તારાઓની આભામાં છટકી જવા માટે કુટુંબ અથવા મિત્રો સાથે દુબઈમાં મુલાકાત લેવા માટેના શ્રેષ્ઠ સ્થાનો આવેલા છે. મિત્રો, ચાલો હોંગકોંગ. હોંગકોંગ એ ચાઇનાનું ખળભળાટ મચાવતું શહેર છે, જે આકર્ષક skyline, vibrant night life, luxury resorts, cosmopolitan culture અને શોપિંગ માટે ખૂબ જ પ્રખ્યાત છે.
હોંગકોંગમાં Victoria Peak Central Disneyland, Ocean Park અને ઘણા બધા જોવાલાયક સ્થળો છે. ચાઇનીઝ અને પશ્ચિમી સંસ્કૃતિનું મિશ્રણ હોંગકોંગ, જ્યાં પૂર્વ પશ્ચિમને મળે છે. હોંગકોંગના પ્રખ્યાત આકર્ષણો જોઈને વાઇબ્રન્ટ શહેરને પ્રવાસીઓનું મનપસંદ સ્થળ બનાવે છે. મિત્રો, હોંગકોંગનો પ્રવાસ કરતી વખતે મકાઉની પણ ચોક્કસ મુલાકાત લેવી જોઈએ. ચાલો ઇન્ડોનેશિયા. નૈસર્ગિક દરિયા કિનારા, શાંત ટાપુઓ, પાણીની વિલાઓ, વાઇબ્રન્ટ આદિવાસીઓ અને એમની સંસ્કૃતિની નૈતિકતાની સાથે ભેટમાં આપેલી જમીન. બાળકો માટે ટાપુઓ, દરિયા કિનારા અને તળાવો, વન્યજીવ પ્રેમીઓ માટે રાષ્ટ્રીય ઉદ્યાનો, સાહસિક આત્માઓ માટે સક્રિય જ્વાળામુખી સ્થળો અને શહેરના સંશોધકો માટે સ્થાનો. ઇન્ડોનેશિયામાં લાંબા સમયથી બાલી હંમેશા પ્રિય પ્રવાસન સ્થળ રહ્યું છે. ભગવાનના ટાપુ તરીકે ઓળખાય છે. તેનો મોહક ઉષ્ણકટિબંધીય વાતાવરણ તમે ટાપુ ઉપર પગ મૂકતાની સાથે જ તમારું સ્વાગત કરશે. પ્રાચીન દરિયા કિનારા, ભવ્ય પર્વતો, પવિત્ર મંદિરો, જીવંત નાઇટ ક્લબો અને ઘણા છુપાયેલા રત્નો આ ટાપુમાં અમર્યાદિત ઉત્તેજના સાથે તમારી રાહ જોઈ રહ્યા છે. તો શેની રાહ જુઓ છો? ચાલો ઇન્ડોનેશિયા.